સ્વાગત છે આપણી ડીએફ મીડિયામાં આપણી ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મિત્રો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો આવા જ વિડીયો જોવા માટે તો મિત્રો આપ સૌ જાણતા જશો કે હાલમાં ગુજરાતમાં કલાકારોની વચ્ચે અંદરોઅંદર જે એક વિવાદ ચાલુ છે જે હાલમાં એક નવો વિવાદ આવ્યો છે સાગર પટેલ અને કાજલ મેરિયા વચ્ચે પણ કંઈક ચાલુ છે અને દેવાય ખવડ અને બ્રિજદાન ગઢવી વચ્ચે પણ કંઈક વિવાદ ચાલુ છે અને કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે પણ એક વિવાદ ચાલુ છે તો આ સમગ્ર વિવાદોનું કારણ શું છે મિત્રો બન્યારો આપણી ચેનલની સાથે જુઓ વિગતવાર અને કોણ સાચું છે અને કોણ ખોટું છે તેમ કમેન્ટ કરીને જય ઉમિયામાં આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જાણવા માગું છું આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનું અહીંયા સંમેલન હતું જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે આજે હું અહીંયા આવેલો ત્યારે હું જયારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલ બેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારા ખૂબ કઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે શું ઈર્ષા ભાવના હશે તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતન કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોઈ આપ શબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનવાય અપશબ્દ મને ગાળો બોલી મારી માતાજી વિશે મારી ઉમિયામાં વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલા પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એમનું અંગત મેટર હશે એમાં આપણે પડવા નહીં માગતા પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા જો ઓતે જગદમબા ઉનિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કઈક બેન લેડીઝ હતો એટલે હું એમને કઈ બોલી ના શક્યો અને આમ પણ હું ક્યારેય કોઈ અપશબ્દ બોલતો નથી માતાજીના નામ સિવાય મારા મુદ્દે કશું આવે નહી અને આજે મને અપશબ્દ બોલી ગયા માતાજીને અપશબ્દો બોલી ગયા હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહીં એમનો મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમનો મારો કોઈ કોન્ટેક જ નથી પણ મિત્રો આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમનો પ્રોગ્રામ કદી ન કરવા દેતા તમારા ગોમમાં ન આવવા દેતા અને લખાયેલો હોય તો કેન્સલ કરજો આટલી મારી નમ્ર વિનંતી છે અને અમેરિકામાં રહેતા કોઈ પણ બહારની જગ્યાએ રહેતા કેમ કે બે નહીં અને સંસ્કૃતિને આગળ વધારે એવા ગરબા એ છે નહીં બરોબર અને હસી તો ગાયો હશે એમની રીતે એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં કોઈ વિષય નહીં પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા મને ગાળ દીધી છે બરોબર તો આખા સમાજને ગાળ દીધી બરોબર છે તો તમે ન્યાય લાવજો મારો સમાજ મારો પાટીદાર સમાજ મારા ઉત્તર ગુજરાત નો મિત્રો જય થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજ ગાળો આપેલ એવો એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે આ વાતને હું સદંતર નકારું છું કારણ કે આ વાતને મારા ભાઈ કે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું હું સાચી છું હું પાટીદાર સમાજ અને માં ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી એ સાબિત કરવા હું મારા ઘરેથી તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું મહેસાણાથી નજીક જ છે ઉંઝા ઉંઝા મંદિર છે આ બધા જાણો છો ત્યાં અખંડ જ્યોત છે ઉમિયાની તો હું મારા ઘરેથી વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ પણ કહેશે એ એ માટે માટે હું સાબિતી આપવા તૈયાર તૈયાર છું અને જ રહીશ બીજું તમે સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મદિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક આપવા માટે તમે મને નથી જ ઓળખતા તો કઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયો માધ્યમથી પાટીદાર સમાજ અને માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશુ તો હું ઉમિયા મા દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતરમાં નો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગંદ ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માંગી શકીશ બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી કોઈ દિવસ ના કરીશ બીજું હું કોઈ પણ સમાજ વિશે ક્યારે કોઈ બોલતી નથી હું મારો ધંધો જાતે કરું છું હું જાતે મારા પ્રોગ્રામો કરું છું તમે તમારું કરો હા વિડીયોમાં કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉ છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના પણ મારી સત્યની લડાઈમાં કોઈ મને સાથ આપ્યો કે ના આપ્યો પણ આજે હું ગોબર ગુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો તો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો પણ આજે મને ગર્વ છે કે ના સાચા માણસ પણ દુનિયામાં છે ગુવાજી તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો બસ આટલું જ મારે જોતું હતું ને હું આજે દીપુ મામા એટલું માંગુ છું જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ નમસ્કાર મારા વાળા સગો મિત્રો જય દીપુ મિત્રો

ઈ મોરે મોરાનો શોખ તમતર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ વેલકમ છે આવી જજો મોજથી મનની મનમાં નો રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો અને જેને લાગુ પડે એને નહીં હું આપ શ્રીને જ કહું છું શું આ બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો જૂનો રાપ ન છેડીએ એમાં જાગે ખોખ જડાવ જે આફડા કદાચ શાંત હોય નમસ્કાર મિત્રો તમારું સ્વાગત છે આપણી ડીએફ મીડિયામાં આપણી ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મિત્રો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો આવા જ વિડીયો જોવા માટે તો મિત્રો આપ સૌ જાણતા જ હશો કે હાલમાં ગુજરાતમાં કલાકારોની વચ્ચે અંદરો અંદર જે એક વિવાદ ચાલુ છે જે હાલમાં એક નવો વિવાદ આવ્યો છે સાગર પટેલ અને કાજલ મેરિયા વચ્ચે પણ કંઈક ચાલુ છે અને દેવા ખવડ અને બ્રિજદાન ગઢવી વચ્ચે પણ કંઈક વિવાદ ચાલુ છે અને કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે પણ એક વિવાદ ચાલુ છે તો આ સમગ્ર વિવાદોનું કારણ શું છે મિત્રો રહો આપણી ચેનલની સાથે જુઓ વિગતવાર અને કોણ સાચું છે અને કોણ ખોટું છે તેમ કમેન્ટ કરીને જય ઉમિયામાં આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જાણવા માગું છું આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે આજે હું અહીંયા આવેલો ત્યારે હું જયારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલ બેન મેહરિયા કરીને એનું નામ છે એમને મારે ખૂબ કંઈ પરિચય નથી કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા છે પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે એમને મારા પ્રત્યે શું ઈર્ષા ભાવના હશે તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતના કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોદાળો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનવાઈન અપશબ્દ મને ગાળો બોલી મારી માતાજી વિશે મારી ઉમિયામા વિશે ખોટું બોલી મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું મિત્રો મારા ભાઈઓ મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલા પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ એમનું અંગત મેટર હશે એમાં આપણે પડવા નહીં માગતા પણ આજે માં જગદંબા ઉમિયાનો સવાલ છે આખા પાટીદાર સમાજનો સવાલ છે આજે મેં જો તન મન અને મારા ઓતેડાથી જો માં જગદંબા ઉમિયાના ગીતો ગાયા હોય ને તો મારા સમાજને હું વિનંતી કરું છું આજે મને આ કહેતા મને ખૂબ અંદરથી દુઃખની લાગણી થાય છે કંઈક બેન લેડીઝ હતો એવાય એટલે હું એમને કંઈ બોલી ના શક્યો અને આમ પણ હું ક્યારેય કોઈ અપશબ્દ બોલતો નથી માતાજીના નામ સિવાય મારા મુદ્દે કશું આવે નહીં અને આજે મને અપશબ્દ બોલી ગયા માતાજીને અપશબ્દો બોલી ગયા હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી હું ક્યારે એમને મળ્યો નહી એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમનો મારા કોઈ કોન્ટેક જ નથી પણ મિત્રો આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજનો ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગોમમાં એમનો પ્રોગ્રામ કદી એ ન કરવા દેતા તમારા ગોમમાં નો અવાજ અને લખાયેલો હોય તો એ કેન્સલ કરજો આટલી મારી નમ્ર વિનંતી છે અને અમેરિકામાં રહેતા કોઈ પણ બહારની જગ્યાએ રહેતા કેમ કે બેન તો પેલા માતાજીના અમે એમ મને બોલીને ગયા એના પછી મેં એમને રિસર્ચ કર્યો મેં એમને સોંપડ્યો ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિના આગળ વધારે એવા ગરબા એ છે નહીં બરોબર અને હસી તો ગાયો હશે એમની રીતે એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં કોઈ વિષય નહીં પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોણમો જે અપશબ્દો બોલ્યા મને ગાળ દીધી છે બરોબર તો આખા સમાજને ગાળ દીધી બરોબર છે તો તમે મને ન્યાય લાવજો મારો સમાજ મારો પાટીદાર સમાજ મારા ઉત્તર ગુજરાતનો મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ મારા લેવા કડવા પટેલ બધાએ બધા ભઈઓ ભેગા થઈને અને આ બેન કોઈ કોજાર સ્ટેજ ઉપર ન ચડવા દેતા એવી આ ઉમિયા ભગતની તમને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને ભઈઓ જય માતાજી મિત્રો જય વિહતમાં જય અંબે થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે આ વાતને હું સદંતર નકારું છું કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું હું સાચી છું હું પાટીદાર સમાજ અને માં ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી એ સાબિત કરવા હું મારા ઘરેથી તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું મહેસાણાથી નજીક જ છે ઊંઝા ઉંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે આ બધા જાણો છો ત્યાં અખંડ જ્યોત છે માં ઉમિયાની તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ બીજું તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મ દિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કપવા માટે તમે મને નથી ઓળખતા તો કઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઉમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશુ તો હું ઉમિયામા એ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી ઉમિયામા વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતરમાં નો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગંદ ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માંગી શકીશ બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી કોઈ દિવસ ના કરીશ બીજું હું કોઈ પણ સમાજ વિશે ક્યારેય કોઈ બોલતી નથી હું મારો ધંધો જાતે કરું છું હું જાતે મારા પ્રોગ્રામો કરું છું તમે તમારું કરો હા વિડિયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના પણ મારી સત્યની લડાઈમાં કોઈ મને સાથ આપ્યો કે ના આપો પણ આજે હું ભગવાન ભુવાજીને ગર્વ છે કે ના સાચા માણસ પણ દુનિયામાં છે ભુવાજી તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો બસ આટલું જ મારે જોતું હતું ને હું આજે દીપુ મામા છે એટલું માનુ છું જો આ મેટર હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ નમસ્કાર મારા વાળા છો મિત્રો જય દીપોમાં જય માતાજી મિત્રો બેન આપણે કઈ છે નહીં એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચઢાવવાની બધાને મારે બધાને નમ્ર વિનંતી છે મારા ચાહક મિત્રોને સમાજને અઢારે વરણને બધી સમાજને મારા જેટલા પણ ચાહક મિત્રો છે મારા સેવક છે દીપોમાના ભગત છે જેટલા બી છે તમે આટલી બધી લાગણી દર્શાઈ એ બદલ ખૂબ ખૂબ આભાર બેનને પણ કઈ છે નહીં આપણે પણ કઈ છે નહીં એ બધી પર્સનલ વાત અને ક્યારે આપ્યું નહીં એટલે દરેક મારે નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોને વધારવાની જય દીપોમાં જય દીપો